તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય જવાન જય કિસાન. આજે આપણે એક એવી વેરાયટી લઈને આવ્યા છીએ જે હમીરભાઈ પાસે આવ્યા છે અજાબ ગામની અંદર, કે રીંગણીના છોડની અંદર ગ્રાફ્ટિંગ થાય. આપણે આંબાનું ગ્રાફ્ટિંગ જોયું, ઘણી ચીકુનું ગ્રાફ્ટિંગ થાય, ઘણી વસ્તુનું ગ્રાફ્ટિંગ થાય, આંબાની કલમ વરે, પણ આપણે રીંગણીની કલમ વારતા પહેલી વાર જોયું. અને એ જે એનો મધર પ્લાન્ટ છે ને એ કેવી રીતે આખે આખું ગ્રાફ્ટિંગ કરે છે એના વિશેનો ફૂલ વિડીયો છે. એટલે વધારેમાં વધારે વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ખાસ આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે અમીરભાઈ, આપણે ખાસ રીંગણીના છોડ તો બહુ જોયા છે, ચોકલેટી ગુલાબી છે, કાળા રીંગણા છે, ગોટા સફેદ છે, પણ તમને આવો વિચાર કેમ આવ્યો કે આમાં જંગલી છોડની અંદર ગ્રાફ્ટિંગ કરી અને જેમ કલમનું ગ્રાફ્ટિંગ થાય એવી રીતે ગ્રાફ્ટિંગ કરવું, આવો વિચાર કેમ આવ્યો?
અચ્છા, તો વિચાર તો એમાં એવું છે કે હું છે ને મારે પહેલાં તો વાત કરું તમને તો એક કંપની સાથે છું, તો એની વાત કરવા જઈએ તો થોડુંક લાંબુ થાય, એટલે એના ઉપર મારે અવારનવાર બહાર બધે ક્યાંય ટ્રેનિંગોમાં જવાનું થાય.
હા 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 જવાનું.
તો એની જગ્યાએ હું એક ટ્રેનિંગમાં ગયો હતો, તો ત્યાંથી મને બહારથી બંગાળ સાઈડ અમે ગયા ને, તો ત્યાંથી મને આ વસ્તુ નવી જાણવા મળી કે પહેલાં તો હા, પહેલાં તો મને પણ માન્ય નહોતું આવ્યું કે આ ગ્રાફ્ટિંગ ને આનથી હોય ને હોય.
હા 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 આ જંગલી છોડ. હા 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 હા
પછી મેં બધું રૂબરૂ જોયું, તો એના ઉપર મેં જોયું અને તપાસ કર્યો, તો મેં કીધું આ વસ્તુ આપણે ગુજરાતમાં તો લગભગ ક્યાંય છે નહીં, તો આ વસ્તુ કરવા જેવી છે.
હા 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 નથી નથી. હા હા
તો મેં અહીંયાથી અપનાવ્યું.
હા હા એટલે તમે અપનાવ્યું.
બરાબર.
માનો કે તમે બંગાળ સાઈડથી આ જંગલી આનો છોડ લેવા, પછી આનું તમે ગ્રાફ્ટિંગ જે આનો છોડ ઉગાડ્યો, પછી જેમ આપણે કલમનું ગ્રાફ્ટિંગ કરીએ, માનો કે ભેટ કલમ છે, ખૂટા કલમ છે, આ રીતની કલમ બનતી હોય, એવી જ રીતે આની કલમ બને કે આનું કાંઈ અલગ પ્રોસિજર હોય રીંગણીની?
હમ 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 ના, આની થોડીક ઓમ કલમ તો એ રીતે જ બને, પણ આની પ્રોસેસ અલગ હોય આખી.
હા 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 હા
બરાબર. એનું કારણ છે કે આ વસ્તુ અને ઓમાં છે ને આની બધી મટીરિયલ બધું તૈયાર આવે, આની ક્લિપો આવે, ઓમાં પાટા મારવા આ તે એ બધું હોય.
હા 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 ટૂંકમાં ક્લિપો તૈયાર આવે ને આપણે એ રીતે એનું ગ્રાફ્ટિંગ કરી નાખવાનું.
આનું એવું કંઈ ના આવે, આની બધી તૈયાર મટીરિયલ આવે.
હવે મેન મુદ્દો આપણો એ છે કે જે આપણે અત્યારે હજારો ખેડૂત મિત્રો રીંગણીનો વાવેતર કરતા હોય, કોઈ 5 વીઘાનું કરતા હોય, કોઈ 2 વીઘાનું કરતા હોય, પણ જે આ ગ્રાફ્ટિંગ કરેલા છોડ છે અને જે સામાન્ય છોડ છે, આ બેમાં તફાવત શું હોય?
હા. હમ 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 જો એમાં હું તમને બતાવું છું કે આ છોડ છે ને,
હા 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 હા
આ છોડ છે એ અત્યારે જોઈએ તો આ નોર્મલ છોડ છે.
હા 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 બરોબર છે.
તો નોર્મલ છોડની અંદર તમે જુઓ તો આના મૂળના વિકાસ કેટલા છે, એકદમ ઓછા છે, બરોબર.
આ ટૂંકમાં ઓછા છે. હા હા બરોબર છે.
પછી અત્યારે જોઈએ ને તો અત્યારે જમીનની અંદર આપણે જોઈએ તો બહારના વાતાવરણમાંથી રોગ આવે ને એના કરતાં જમીનની અંદરથી રોગ વધારે આવે.
હા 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 વધારે આવે છે.
તો આની અંદર જો ફૂગના પ્રશ્નો છે, કાળી ફૂગ, સફેદ ફૂગ એ બધી છે લાગે, મૂળનો સુકારો થાય છે, કોહવારો લાગે છે.
હા સફેદ ફૂગ. હા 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 હા
પછી ખાસ કરીને અત્યારે નિમાટોડ બહુ છે, કે નિમાટોડનો એટલો બધો પ્રશ્ન છે ને કે આના મૂળને કારણે આખું છોડને ખરાબ કરી નાખે, તો જેથી કરીને ખેડૂતને નુકસાની જાય છે.
હા નિમેટોડનો પ્રશ્ન. હા ખરાબ થઈ જાય. હા
તો એની સામે હું મારો ગ્રાફ્ટિંગ છોડ બતાવું છું કે જંગલી છોડથી નીચે આપણે કલમ કરેલી છે, તો એ છોડ હું તમને બતાવું.
હા બતાવો. હા હા હા
તો અહીંયા જુઓ તો આના મૂળના વિકાસ તમે જુઓ, છે.
હા હા સૌથી વધારે છે. જે ઓલા દેશી છોડ કરતાં જે ગ્રાફ્ટિંગ કરેલો છોડ છે ને ખેડૂત મિત્રો, એમાં આનો મૂળનો વિકાસ વધારે છે.
હા.
પછી જે આનો મૂળનો વિકાસ વધારે હોય તો જ ઉપર આનો વિકાસ થાય અને જેથી કરીને તો જ આનું ઉત્પાદન વધારે આવે.
હમ હમ
એટલે ગ્રાફ્ટિંગ કરેલા છોડનો એટલો તફાવત છે. હવે અમીરભાઈ, આપણે એ પૂછવું છે કે ખરેખર આપણે ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો ઘણા ખેડૂત મિત્રો રીંગણીનું વાવેતર આપણે હાલ ગુજરાતમાં થાય છે, અનેક ગણું થાય છે.
હમ હમ
તો જે ગ્રાફ્ટિંગ કરેલો છોડ હોય એમાં કેટલું ઉત્પાદન આવે છે અને જે ગ્રાફ્ટિંગ વગરનો છોડ હોય એના કરતાં વધારે આવે કે ઓછું ઉત્પાદન આવે છે?
હમ ગ્રાફ્ટિંગ કરેલો છોડ છે ને એ ઉત્પાદન ઓના કરતાં દોઢું ઉત્પાદન આપશે આ.
હા હા હા, ટૂંકમાં દોઢું ઉત્પાદન ખેડૂત મિત્રો છે ગ્રાફ્ટિંગ કરેલો એટલે કે કલમ વારેલો છોડ હોય એ દોઢું ઉત્પાદન આપણે આ રીંગણીના છોડમાં આવે છે.
અને બીજું એક ખાસ કરી દઉં કે આપણે તો અહીંયા એ વેરાયટી હાલે કે નથી હાલતી બહુ મને આઈડિયા નથી, પણ આની આ જંગલી છોડ ઉપર VNR 212 નંબરની એક વેરાયટી આવે છે, એ આની ઉપર બહુ સૂટ કરે છે.
હા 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 હા
અને અહીંયા તો આપણે નથી જોયું, પણ ત્યાં હું જ્યાં ગયો ને ત્યાં એ લોકોએ મને એમ કીધું કે આ એક છોડ ગ્રાફ્ટિંગ કરેલો 100 કિલો સુધીનું પ્રોડક્શન આપે.
હા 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 હા
અને યુટ્યુબમાં પણ જોઈ લો હોય તો એ ખેડૂતના વિડીયો હશે, જોઈ લેવાનું છૂટ.
હા હા. એટલે ખરેખર જે ભાઈ બંગાળમાં ગયા હતા ને અમીરભાઈ, ત્યાં એ લોકોએ જે ગ્રાફ્ટિંગ કરેલું છે ને એક અલગ વેરાયટી છે, તો એનું આ જંગલી છોડ ઉપર ગ્રાફ્ટિંગ કરવામાં આવે ને તો સૌથી વધારે ઉત્પાદન ખેડૂત મિત્રો મળે છે. અને આની ખાસ અમીરભાઈ આપણે જોઈએ તો આની ખાસિયત છે કે આમાં તમે અલગ અલગ વેરાયટીના છોડનું ગ્રાફ્ટિંગ કરો કે એક જ વેરાયટીનું થાય છે?
એમાં એક વેરાયટીનું નહીં, અલગ અલગ વેરાયટીનું. આની ઉપર કોઈ પણ આપણે જંગલી છોડ ઉપર જે રીંગણી છે ને એનું ટોટલ રીંગણીના છોડનું ગ્રાફ્ટિંગ લાગી જાય છે.
હા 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 હા
પછી આપણે અલગ અલગ એટલા માટે કે અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ લોકોને માર્કેટમાં વેરાયટી હાલતી હોય, તો જે લોકોને જે વિસ્તારમાં જે વેરાયટી માર્કેટમાં હાલતી હોય એનું અમે ગ્રાફ્ટિંગ કરી આપીએ છીએ.
હા હા હા, વેરાયટી હાલતી હોય. ટૂંકમાં ખેડૂત મિત્રો જે કંઈ આખા ગુજરાતની અંદર જે એરિયામાં અલગ અલગ વેરાયટી હોય ને એ અલગ અલગ વેરાયટીનું ગ્રાફ્ટિંગ અમીરભાઈ પોતે કરે છે. ટૂંકમાં તમને એવું થાય કે ભાઈ આપણે ચોકલેટી ગુલાબી રીંગણાનું ગ્રાફ્ટિંગ કરાવવું છે અમીરભાઈ પાસે અને 5 વીઘાની વાવવી છે, તો પાંચે પાંચ વીઘાના તમે ઓર્ડર કરી આપો ને એટલે અમીરભાઈ તમને ગ્રાફ્ટિંગ કરી દે અને આનું ફૂલ ઉત્પાદન છે. હવે નેક્સ્ટ આપણે છે ને જોઈએ કે ભાઈ જે જંગલી છોડ છે, ખરેખર આ જંગલી છોડની ઉપર ગ્રાફ્ટિંગ થાય છે એ છોડને આપણે જોવાના છે. અમીરભાઈ આપણે જંગલી છોડ બતાવો. ખેડૂત મિત્રો જે જંગલી છોડ છે ને જે અમીરભાઈ એમાં ગ્રાફ્ટિંગ કરે છે એને આપણે જોવાનો છે, જે રીંગણી જેવો જ દેખાવમાં છે, એની શું ખાસિયત છે ને અમીરભાઈ આપણે કે છે.
આ છે જંગલી છોડ, બરાબર.
હા હા હા
એમાં જો આ રીતના ફૂલ હોય બધું હોય.
હા
અને આનું થડ આનું હોય અને આનું બી પકવી અને અમે છે ને રોપ કરીએ પહેલાં.
હા હા, એનો રોપ કરો અને પછી એમાં આપણે જે વેરાયટીનું ગ્રાફ્ટિંગ કરવું હોય એ થાય.
હા, એ થાય.
ટૂંકમાં આ છે ને પાન ને ખેડૂત મિત્રો આ બધું રીંગણી જેવું જ છે. આનું આખું આની જે બેઠક છે ને એ ટૂંકમાં રીંગણી ટાઈપની જ હોય છે. એટલે આના જે આ બિયારણ હોય ને આ પહેલાં ફૂલ આવતા હોય છે અમીરભાઈ આમાં, પછી આમાં જે એનું બિયારણ થાય એ પકવે અમીરભાઈ અને પછી એનો રોપ બનાવે.
હા, ફૂલ આવે.
પછી એમાં એ રોપ અમુક ટાઈમનો થતો હોય ત્યારે તમે ગ્રાફ્ટિંગ કરતા હશે ને કે ભાઈ આનો રોપ કેટલા દિવસનો થાય ત્યારે એમાં ગ્રાફ્ટિંગ થાય?
આનો છોડ 3 મહિનાનો થાય ને ત્યાર પછી ગ્રાફ્ટિંગ થાય.
હા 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 હા, એટલે આપણે જેવી રીતે કલમની અંદર કેમ ગ્રાફ્ટિંગ કરીએ એવી રીતે અમીરભાઈ આ રીંગણીનું ગ્રાફ્ટિંગ કરે છે. હમણાં હું તમને અંદર પણ બતાવું એનું ગ્રાફ્ટિંગ.
આ મિત્રો ગ્રાફ્ટિંગ કરેલા છોડ છે અને બધા છોડ છે ને ઓર્ડરના છે, કારણ કે અહીં તમે આવો કે ભાઈ અમારે આ છોડ જોઈએ તો એમ ન મળે, તમારે ફોનથી ઓર્ડર લખાવવો પડે અને ત્યારબાદ તમને અમીરભાઈ ગ્રાફ્ટિંગ કરીને આપે, કારણ કે આ બધું ઓર્ડરનું છે. ખેડૂત મિત્રો તમે જોઈ લો, જે જંગલી છોડ ઉપર રીંગણીનું ગ્રાફ્ટિંગ થાય છે, તમે કયો એ રીંગણીનું ગ્રાફ્ટિંગ અમીરભાઈ કરી દે છે. તમે જોઈ શકો છો આ આખી નર્સરી. તો હવે ખેડૂત મિત્રો આપણે જે અમીરભાઈ ગ્રાફ્ટિંગ કરે ને એ આખે આખું અંદર તો આપણે નર્સરીમાં આવ્યા છે. હવે ગ્રાફ્ટિંગ કેવી રીતે કરે ને થોડુંક આપણે એ પણ જાણવું છે અમીરભાઈ પાસે. તો અમીરભાઈ, તમે આ જે જંગલી છોડ હોય જે એનું થડ છે અને ઉપર તમે ગ્રાફ્ટિંગ કરો, એ જરાક તમે છોડ બતાવી દો જંગલી છોડ, આપણે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ભાઈ કેવા છોડની અંદર ગ્રાફ્ટિંગ થાય અને ત્યારબાદ એનું કેવું રિઝલ્ટ મળે છે.
એટલે ગ્રાફ્ટિંગ
આપણે જંગલી છોડ કયો છે અમીરભાઈ? મિત્રો જરાક ખેડૂત મિત્રોને બતાવી દો.
આ જંગલી છોડ છે, આ ગ્રાફ્ટિંગ કરવા લાયક અત્યારે તૈયાર જ છે.
આ ખેડૂત મિત્રો જંગલી છોડ છે. હવે આની ઉપર છે ને તમે કહો ને કે ભાઈ ચોકલેટી ગુલાબી ગોટા રીંગણા, એનું અમીરભાઈ ગ્રાફ્ટિંગ કરાય છે આમ કાપી, જેમ આપણે કલમનું ગ્રાફ્ટિંગ થાય ને એવી રીતે આની કલમ ભરે, એટલે આનું ઉત્પાદન ટૂંકમાં દોઢું એટલે કે ડબલ ઉત્પાદન થાય ને એ માટેનું આ ગ્રાફ્ટિંગ છે. એટલે આ ખરેખર એક બહુ સારી બાબત મને લાગી, એટલે હું આજે મેં અમીરભાઈને મળ્યો અને વિડીયો બનાવ્યો કે જેથી કરીને બધા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ભાઈ આપણે રીંગણી તો ઘણી વાવીએ, પણ આ ગ્રાફ્ટિંગ એક નવી વેરાયટી છે, એટલે કે નવું છે જે ગ્રાફ્ટિંગથી વાવી શકો. હવે અમીરભાઈ આ ગ્રાફ્ટિંગ કર્યા પછી આમાં કેટલા દિવસે, માનો કે આજે હું ખેડૂત છું, હું આ છોડ લઈ ગયો ગ્રાફ્ટિંગ કરેલો, પછી મારા ખેતરની અંદર વાવ્યા પછી કેટલા દિવસે આમાં રીંગણા આવવાનું ચાલુ થઈ જાય?
ગ્રાફ્ટિંગ પહેલા નંબર કર્યા પછી એક મહિનો દિવસ અમે અહીંયા મારી નર્સરીમાં રાખું, ત્યાર પછી હું ખેડૂતને આપું અને ખેડૂત એના ખેતરમાં વાવે ત્યાર પછી 40થી 45 દિવસની અંદર એનું પ્રોડક્શન એને ચાલુ થાય.
હા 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 ચાલુ થઈ જાય. ટૂંકમાં વાવ્યા પછી 30 કે 35 અથવા 40 દિવસ કે 45 દિવસની અંદર ખેડૂતને આનું પ્રોડક્શન રીંગણાનું ચાલુ થઈ જતું હોય છે. એટલે વેરાયટી બહુ સારી છે. ટૂંકમાં જે કોઈ ખેડૂત મિત્રોને આ છોડ ગ્રાફ્ટિંગ કરેલો લેવો હોય તો ઓર્ડરથી લખાવવો પડશે, ડાયરેક્ટ તમે ફોન કરશો તો નહીં મળે, કારણ કે બુકિંગ જ એવડું અમીરભાઈને હોય છે કે જેથી કરીને તમને ડાયરેક્ટ ન મળે. આનું પહેલાં બુકિંગ કરવાનું હોય છે, ત્યારબાદ તમે બુકિંગ કરો પછી અમીરભાઈનું ગ્રાફ્ટિંગ કરે ને ગ્રાફ્ટિંગ કર્યા પછી તમને એનો છોડ મળતો હોય છે. હવે અમીરભાઈ આપણે એક બીજું પૂછવું છે કે આમાં રોગ પ્રતિકારક શક્તિ કેવી છે? કારણ કે અન્ય વેરાયટી જે ખેડૂત મિત્રો વાવે રીંગણીની, એમાં ઘણા પ્રશ્નો આવે છે કે જે ડોકા મયડીના પ્રશ્ન આવે છે, નેમિટોડના પ્રશ્ન આવે છે, ફૂગનાશકના પ્રશ્ન આવે છે, એટલે હજારો પ્રશ્ન આવે છે. તો આની અંદર આપણે ફૂગ જે રોગ પ્રતિકારક શક્તિ કેવી છે?
આની રોગ પ્રતિકારક શક્તિ સારી છે. જેમ કે મેં પહેલાં જ વાત કરી દીધી કે આની જે મૂળના રોગ છે એ આને લાગતા જ નથી.
હા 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 ટૂંકમાં ઓછા લાગે છે.
જંગલી, હા, જંગલી છોડ છે એટલે એ તો મૂળના રોગ તો લાગતા નથી, પણ બહારના રોગ છે વાતાવરણના છે એ તો લાગતા હોય.
આ જંગલી છોડ છે એના કારણે મૂળના રોગ ઓછા લાગે. હા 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 હા
કે માનો કે ડોકામેરડી છે તો ડોકામેરડીની અંદર સોનમાખી આવે તો એ તો લાગે, એ તો ઓડાઈ લાગે ને આને પણ લાગે, એ તો આની દવા માટે.
હા પણ એના માટે આપણે એક એવું સાંભળ્યું છે કે ભાઈ આંબાની અંદર તમે જે ઓલા ડબલા મૂકો છો સોન માઇકના બિસ્કીટવાળા, જે ઈયળના ફૂદાને કંટ્રોલ કરી લે, તો એ પણ આમાં મૂક્યો તો એનાથી આપણે ફાયદો 100% ફાયદો થાય એમ.
હા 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 મૂકી શકે, ફાયદો થઈ જાય. 100% ફાયદો થાય. હા,
હવે બીજું કે આની વાવ્યા પછી આપણે ઉત્પાદન લીધું, માનો કે આની જે એક હાઈટથી બીજી હાઈટનું અંતર કેટલું હોય છે?
એક આરથી બીજી આરનું અંતર જોઈએ ને તો આપણે 6 ફૂટનું છે.
હા હા, ટૂંકમાં 6 બાય 6નું, 6 ફૂટ.
6 ફૂટ, અને એને 2.5થી 3 ફૂટ.
અને એક છોડથી બીજા છોડનું અંતર વાવેતરમાં કેટલું?
જો જમીન સારી હોય તો 3 ફૂટ, નહીં તો 2.5 ફૂટ રાખી શકે.
અઢીથી. હા હા, બરોબર. હવે અમીરભાઈ, ખાસ કરી અને કોઈ ખેડૂત મિત્રોને આ રોપાની જરૂર હોય, આ રીંગણીના રોપા લેવા હોય તો જરાક તમારો કોન્ટેક્ટ નંબર આપી દો, જેથી કરીને તમારો કોન્ટેક્ટ કરી શકે. હવે અમીરભાઈ, આપણે આ છોડ કોઈ ખેડૂત મિત્રોને ખરીદવા હોય તો લોકલનો શું ભાવ છે અને જે વધારે પડતું વાવવું હોય તો એનો શું ભાવ છે, એટલે અમારા ખેડૂત મિત્રોને જરાક જણાવજો, એટલે ખ્યાલ આવે કે ભાઈ આની કિંમત શું છે.
બરાબર.
હા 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 હા, બરોબર છે.
જો હું તો છે ને એક છોડથી માંડી અને ધંધો કરું, કારણ કે એક છોડ કોઈને ખાવા જોતો હોય તો એક છોડ 5 છોડ કે જો જોતો હોય તો એના માટેના હું આ રીતના છોડ બનાવું છું પ્લાસ્ટિકની બેગમાં.
હા હા હા, આ ટૂંકમાં પ્લાસ્ટિકની બેગમાં. હા હા હા
તો એની અંદર આપણે છે ને એનો ભાવ મારો 50 રૂપિયા છે એક છોડનો, કારણ કે મારે એની પાસે સામે સમય બગાડવો પડે, એટલે મારે એનો ભાવ અને આ રીતનો રાખવો પડે.
હા હા હા, 50 રૂપિયા એક છોડ. હા, સમજો. હવે આપણે કોઈ ખેડૂત મિત્રોને વધારે ક્વોન્ટિટીમાં માલ લેવો હોય, એટલે કે વધારે રોપા જોતા હોય તો એનો ભાવ શું છે?
અને કોઈ ખેડૂતને માનો કે અડધા વીઘાની કે વીઘાની કે 2 વીઘાની 5 વીઘાની વાવવી છે તો એના માટે હું સ્ટ્રેમાં બનાવું છું.
હા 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 હા
જે આ 600 104 ખાનાની સ્ટ્રે હોય એમાં બનાવું છું.
હા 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 હા, બરોબર છે.
તો એનો ભાવ છે એક છોડનો 15 રૂપિયા ભાવ.
હા, 15 રૂપિયા, બરોબર છે. હવે કોઈ પણ ખેડૂત મિત્રોને આ કોન્ટેક્ટ કરવો હોય તો અમીરભાઈ તમારા કોન્ટેક્ટ નંબર આપી દો, જેથી કરીને જે ખેડૂત મિત્રોને રીંગણીના, જંગલી રીંગણીના ગ્રાફ્ટિંગ કરેલા છોડ જોતા હોય તો તમારો કોન્ટેક્ટ કરી શકે.
બરાબર. તો મારો કોન્ટેક નંબર છે 97141 26797.
હા હા હા, છતાં પણ હું નેક્સ્ટ સ્ક્રીન ઉપર પણ નંબર આપી દે અમીરભાઈના, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને ફોન કરી અને જો આ રીંગણીનો છોડ જોતો હોય તો ફોન પહેલાં કરવો, પહેલાં ઓર્ડર લખાવવો પડશે, ત્યારબાદ તમને આ રીંગણીના છોડ. અને એક નમ્ર વિનંતી છે અમીરભાઈ વતી અને મારા વતી કે ભાઈ જે કાંઈ આની માહિતી હતી અમે આખા વિડીયોમાં આપી દીધી, એટલે તમારે જો આ કોઈ પણ રીંગણીના છોડ લેવા હોય તો જ ફોન કરવા, માહિતી માટે ફોન ન કરવા, કારણ કે અમીરભાઈ એકલા છે અને ગ્રાફ્ટિંગનું કામ હોય, ઘણું કામ હોય, અને તમે માહિતી માટે જો ફોન કરો તો અમીરભાઈ ફોન ઉપાડવામાંથી નવરા ન રહે. એટલા માટે જો તમારે છોડની ખરીદી કરવી હોય, તમારે બુકિંગ કરવું હોય તો જ ફોન કરવા, માહિતી માટે ફોન ન કરો. આખી આખી માહિતી આ જંગલી છોડની આ વિડીયોની અંદર આપેલી છે.